રાજકોટમાં મવડી રામધણ આશ્રમ પાસે 80 ફૂટના રોડ પર આવેલ સોનામહોર બિલ્ડિંગ હાલમાં અંડર કન્સ્ટ્રક્શન છે. ત્યાં આજુબાજુની સોસાયટીમાં રહેતા રહેવાસીઓ દ્વારા બિલ્ડિંગ ફરતેની દિવાલ તોડવા તેમજ માર્જિનની જગ્યા નથી છોડવામાં આવી તેવા આક્ષેપો કરાયા હતા અને રહેવાસીઓ દ્વારા રોડ પર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. જેની સામે બિલ્ડર વિપુલભાઈએ આક્ષેપના જવાબ આપતા જણાવ્યું હતું કે સોસાયટીના લોકો દ્વારા જે આક્ષેપો કરાયા છે તે તમામ આક્ષેપો પાયા વિહોણા છે અને અમે જે કોમર્શિયલ કોમ્પ્લેક્સ બનાવ્યું છે તે આરએમસીના પ્લાન મુજબ કર્યું છે. અને વધુમાં જણાવતા કહ્યું હતું કે સોનામોહર બિલ્ડિંગના તમામ પાર્ટનર્સ ભાઈચારા સાથે દરેક લોકો સાથે રહે છે.
ભાવેશભાઈ છે. અમે પ્રગટેશ્વર સોસાયટી અને વ્રજભૂમિના રહેવાસીએ છીએ. હવે પ્રોબ્લેમ અમારે એવું છે કે આ બાંધકામમાં જે બાંધકામ કરેલ છે સોના મોહર કોમ્પ્લેક્સ, એની અંદર જગ્યા ઘટે છે. જે લીગલી કોર્પોરેશન દ્વારા 100 ફૂટનો રોડ જાહેર કરવામાં આવેલ છે. બાંધકામ 80 ફૂટના રોડ પ્રમાણે થયું છે અને બાંધકામ પણ લીગલી નથી, એની અંદર પણ જગ્યા ઘટે તોય છતાં 8 માળ બિલ્ડિંગ બનાવવાની મંજૂરી કોર્પોરેશને આપેલ છે, જે બિનકાયદેસર છે. ટીઆરપી ઝોનની અંદર જે માણસો કે છોકરાઓ ગુજરી ગયા એવું અમારા છોકરા ન ગુજરે એના માટે થઈને અમારી આ લડાઈ છે કે ખરેખર તો 3 માળની જ આને પરમિશન મળવી જોઈએ, એની જગ્યાએ 10-10 માળની કોર્પોરેશન બિલ્ડિંગની મંજૂરી આપી દીધી છે. અને આ બિલ્ડરને અમે કહી છીએ તો એમ કહીએ કે અમે 50 લાખ રૂપિયા અમે આપ્યા છે કોર્પોરેશનના અધિકારીને, તો તમારું તો કાંઈ નહીં થાય, દિલ્હી સુધી તમારે દોડવું હોય તો તમે દોડવા માંડો, એવી અમને રજૂઆત કરે છે. કોર્પોરેશનમાં અમે લેઆઉટ પ્લાન માંગણી કરેલ છતાં આજ સુધી અમને આપેલ નથી. તો ખોટા હોય તો જ ન આપેલા હોય, નકર તો લીગલી હોય બાંધકામ તો અમને કોર્પોરેશન આપી શકે ને કે ભાઈ તમને લેઆઉટ પ્લાન મળી શકે. જે ખરેખર બાંધકામ પહેલાં ઝાડવા ઉછેર કરવાનો નિયમ છે ગવર્મેન્ટનો, એ પણ આ લોકોએ ઉછેર કર્યા નથી. અને જે ઝાડવા અમે ઉછેર્યા છે એટલા વર્ષો રહીને એ ઝાડવા એને કાઢી નાખવા છે. બિલ્ડિંગનો લગભગ આશરે 8-10 મહિના થઈ ગયા અને અમે કોર્પોરેશનમાં આની પહેલાં એક મેયર સાહેબને પ્રદીપભાઈ ડવ સાથે વાત કરેલ છે. એ લોકોએ માણસો મોકલ્યા હતા, પણ એ કે બધું ઓકે જ છે, પણ અમે લેઆઉટ પ્લાન માગી તો આપતા નથી. ખરેખર તો આ બાંધકામ રહ્યું ઇનલીગલી જ છે અને ઇનલીગલી જ રહેવાનું છે. અમે તો હાઈકોર્ટ સુધી પણ જવાની તૈયારી દર્શાવી છે કે અમે સ્ટે ઓર્ડર લઈ આવશું, આના માટે જે પણ કંઈ કરવાનું થશે એ કરશું. અમે છેલ્લે સીતાપરા સાહેબ કરીને ટીપીઓ છે અત્યારના, એ લોકોને અમને મળ્યા હતા તો એ કે બાંધકામ તો લીગલી જ છે, એ કે થોડું ઘણું આગા પાછું હાલે. એ કે અમે કીધું થોડું ઘણું થોડું આગા પાછું હાલે, 7-7 ફૂટ આખી જગ્યા જ ઘટે રોડ ઉપર, તો આ લોકો પાર્કિંગ ક્યાં કરશે વાહન? બિલ્ડિંગ તો સોના મોહર કોમ્પ્લેક્સવાળા લોકોની છે, પણ હવે એના નામ અમને ખ્યાલ નથી. પણ આનું બીજું એક બિલ્ડિંગ પણ આગળ બને છે, એ પણ વાંધામાં પડ્યું છે. એ લોકોના લેઆઉટ પ્લાનના હિસાબે જ વાંધામાં પડ્યું છે. અમે લડી લેવાના મૂડમાં જ છે કે આ દિવાલ તો એને પાડવા નથી દેવાની અને બાંધકામ પણ રોકવાનું છે, કેમ કે અમારા ભવિષ્યમાં છોકરાઓને કાંઈ થશે આમાં કે કોઈ આગની દુર્ઘટના બનશે તો આ લીગલી તો બાંધકામ નથી, તો એનો તંત્રવાહક જવાબદારી રહેશે કે પછી બિલ્ડર જવાબદાર રહેશે, એની અમને લેખિતમાં પુરાવા સાથે આપે તો અમને વાંધો નથી, કાંઈ જે કરે એ કરે.
દામજીભાઈ લક્ષ્મણભાઈ સોરઠિયા, વ્રજભૂમિ શેરી નંબર 1, મવડી બાયપાસ રોડ, અમે આ બિલ્ડિંગમાં જ્યારથી ચાલુ થયું ત્યારની અરજીઓ આપી હતી કોર્પોરેશનમાં, પણ કોર્પોરેશનમાં અમારે કાંઈ જવાબ મળ્યો નથી. આ લોકોને કાંઈક એવું સેફ્ટીનું કહી કે ભાઈ છોકરા રમતા હોય તમે સેફ્ટી બાંધો, તો અત્યાર લગી કોઈ સેફ્ટી બાંધી નથી. અને દિવાલું પાડી અને સાઈડમાં ખુલ્લું કરવાનું કહે છે, છોકરાઓ શેરીમાં રમતા હોય. આ લોકોએ અમને 2-3 વખત એવા જવાબ દીધા કે તમારે જ્યાં શેરીવાળાને જવું હોય ત્યાં જાઓ, અમારે સાગસિયા સાહેબ વહીવટ થયો છે પૈસાનો, એટલે તમને ત્યાં કોઈ જવાબ આપશે નહીં. અને અમને આપ્યો નથી કોઈ કોર્પોરેશને. આટલી અરજીઓ અમે આપીએ પણ અમારી અરજી કોઈ હાથમાં લીધી જ નથી. અમે મેયર સાહેબ દીધેલી છે બધાને, મેયર સાહેબે અમે બધા શેરીવાળા ભેગા થઈને ગયા હઈ, બધી રીતે અમે ગયા હઈ, પણ અમને ત્યાંથી કોઈ જાતનો રિસ્પોન્સ આવ્યો જ. અરજી અમારી એક જ હતી કે આ બિલ્ડિંગ ખોટું છે, માર્જિંગ જે 100 ફૂટના રોડમાં, આ 100 ફૂટનો રોડ છે, આ 100 ફૂટના રોડમાં જે માર્જિંગ મેળવાનું એ માર્જિંગ નથી. પાછળ તમે જોઈ જાઓ ત્યાં ક્યાંય જગ્યા નથી. આગળ આ લોકો શેરી ખુલ્લી કરે, આ બિલ્ડિંગના વાહન રહી જાય તો અમારે 108ની ઇમરજન્સી કેસ હશે તો અમારે 108 ક્યાંથી લઈ જાવી, એ અમારો પ્રશ્ન છે. અત્યારે આજુબાજુની પેસ તો છોડી જ નથી. એ લોકોએ તો પહેલેથી અમને એવું કીધું છે કે ભાઈ આ બિલ્ડિંગમાં અમે વહીવટ કરેલો છે, આ બિલ્ડિંગ આમાં થાય એમ જ નહોતું. જે તે સમયે આ બિલ્ડિંગ આમાં થાય, પણ આ લોકો સાગઠિયા સાહેબે વહીવટ કરી અને આ બિલ્ડિંગ બાંધ્યું છે. પેસ છોડવાની જગ્યા એ છોડી જ નથી. બાજુનું બાકી સામેનું એક એના રોડની ઓલી બાજુ સાઈડ એક સોનારો મોહર હાલે છે, એ એનું સેલાર ખોદેલું પડ્યું છે, એ વાંધામાં પડ્યું છે. એ સોસાયટીવાળા અત્યારે લગી ગયા છે, પણ ન્યાય કંઈ જવાબ અત્યારે 3 વર્ષથી એનું કામ બંધ છે. આ દિવાલ અમારો એક જ વસ્તુ છે કે અમને લેખિતમાં દઈ દઈએ આ બિલ્ડિંગ બરોબર, કાલે સવારે ટીઆરપી ઝોન જેવું કાંઈ અકસ્માત થાય તો આની જવાબદારી કોણ અધિકારી લે એમ, હા બરોબર. અને આ લોકો દિવાલો પાડવાનું કહે છે તો દિવાલો તો અહીંયા શેરીમાં છોકરા રમતા હોય, આ લોકોને કાયમી વાહન આવતા હોય, આટલી બધી ગળદી થાય તો આને અમારે જવાબ, આમાં સેફટી શું છે અમારી એમ. અને આ લોકો જવાબ એવા દે છે કે તમારે જ્યાં દોડવું ત્યાં જાઓ, કોઈ જાતનું કંઈ કહેવા નથી આવતા કે ભાઈ અહીં તમે આજે ન આવતા, કાંઈ ગાડી ન રાખતા, આજે અમારા આ સાઈડ ઉપર કામ છે, એવું કાંઈ કર્યું જ નથી એ લોકોએ. એ એના માલિક જ છે, સિદ્ધપરા છે અને 2-3 છે, મને નામ નથી આવડતા, પણ સોના મોરના ત્રણેય પાર્ટનરો જ છે. એ આના પાર્ટનરો ઘણા છે, પણ આ લોકો શું છે કે ભાઈ કોઈ જવાબ જ નથી દેતા. અને અમને એવું કહે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, 50 લાખ રૂપિયાનો વહીવટ થયો છે એટલે તમારે જ્યાં દોડવું ત્યાં દોડો, અનલીગલી જ છે એવું જ કહે. હા, અમે અનલીગલી જ કર્યું છે કે અમારે માર્જિન છોડવાનું નથી થતું કે, એવો જવાબ અમને આપેલો છે.
હું સોના મોહર બિલ્ડરમાંથી વિપુલ સરદારા. મારો પ્રોજેક્ટ આજથી 2 વર્ષ પહેલાં સ્ટાર્ટ કર્યો હતો મેં.
કઈ જગ્યાએ?
બાપા સીતારામ ચોકથી આગળ મવડી રામધણની પહેલાં સત્વ પ્રાઇમની સામે સંસ્કાર સોના મોહર કોમર્શિયલ બિલ્ડિંગનું નામ છે મારું. આરએમસીની પરવાનગી આવતા મેં પ્રોજેક્ટ સ્ટાર્ટ કરેલો, સેલર ખોદ્યું, કામ કર્યું. પછી સાઈડમાં જે અમારો જે વંડો હતો, જેથી કરીને સ્થાનિક લોકોને કોઈ તકલીફ ના પડે એટલા માટે અમે વંડો હટાવ્યો નથી અને આગળના ભાગે રોડ ઉપરથી અમે અમારો પ્રોજેક્ટ પૂરો કર્યો. હવે અમારો પ્રોજેક્ટ પૂરો થવાના આરે છે અને આરએમસીના નિયમ અનુસાર અમારે વંડો એનો દૂર કરવો પડે, જેથી અમારી જે બિલ્ડિંગની ફરતી કોરની જે માર્જિંગની જગ્યા હોય, પાછળ માર્જિંગ હોય, સાઈડમાં માર્જિંગ હોય, આગળ માર્જિંગ હોય, એ જગ્યા મારે એને ક્લિયર કરીને આપવી પડે કોર્પોરેશનને કે જે આ જગ્યામાં પાર્કિંગ છે, માણસો આવર જવર કરી શકે, એવી રીતે મારે વ્યવસ્થા ગોઠવી દેવાની હોય આરએમસીના પ્લાન મુજબ. તો એ હવે સ્થાનિક લોકોનું કહેવું એમ છે કે ભાઈ તમે શેરીમાં છે જે દિવાલ એ ન કાઢો, તો એ દિવાલ ન કાઢો તો મારે શું કૂદીને મારા સેલરમાં જવું, કેવી રીતે જવું? આ ઝીણા ઝીણા પ્રશ્નો છે. મારું બિલ્ડિંગ જો 651 વાર જગ્યા છે, એમાં એફએસઆઈ મુજબ મેં બાંધકામ કર્યું છે. આગળની જગ્યા મારે 20 ફૂટ માર્જિન મૂકવાનું થાય છે, એ મેં મૂક્યું છે. સાઈડમાંથી મને આરએમસી નિયમ પ્રમાણે 10 ફૂટ માર્જિન મૂકવાનું થાય છે, એ મૂક્યું છે. પાછળની જગ્યાએ 10 ફૂટ માર્જિન મૂકવાનું હોય એ મૂક્યું છે. આ આમ સમથિંગ ચારેય બાજુથી 10-10 ફૂટ જગ્યા અને આગળ 20 ફૂટ જગ્યા મૂકવાની હોય છે નિયમ પ્રમાણે, એ મેં મૂકી છે. અને મારું બિલ્ડિંગ 7 માળનું છે. ગ્રાઉન્ડ ફર્સ્ટ દુકાનો છે, પછી ઓફિસો છે. એ લોકોનું કંઈક એવું છે કે ભાઈ કોર્પોરેશનના પૈસા, પણ હકીકતે તો એવું કંઈ છે નહીં. એ લોકો એમ કહેવા માગે છે કોર્પોરેશનના પૈસા ખોરાવીને પ્લાન. હવે આપણે નાના એવા પ્રોજેક્ટમાં મારું કોઈ પણ કામ અનલીગલ નથી, તો હું પૈસા કેવી રીતે દઉં? અને અનલીગલ કામ કરાતું પણ નથી, બરોબર છે? તો એ પાયા વિહોણી વાત છે. બીજું એ લોકોનું કહેવું એમ છે કે અવારનવાર અમારી સાથે ઝઘડો કરે છે. કોઈ પણ લેડીઝ આખા એરિયાની, તમે એના વિશે અમારા જે સોના મોહરના 3-4 પાર્ટનરો અહીંયા હાજર હોય, એમાંથી કોઈ પણ ક્યારેય અપશબ્દ પણ બોલ્યો હોય તો હું કે કરવા તૈયાર છું. આ પ્રશ્ન આ આવા એના પાયા વિહાણો પ્રશ્ન છે, કારણ કે અમે ક્યારેય બોલતા નથી, બરોબર છે? મને કોઈ નડતરરૂપ છે નહીં, તેમ હું કોઈને નડતરરૂપ નથી, બરોબર છે? મને શેરીમાં લોકો રહે છે, શાંતિથી રહે છે, મને કોઈ તકલીફ નથી. તેમ હું મારું કામ કરું છું તો એ લોકોને તકલીફ ના હોવી જોઈએ ને. હું મારી જગ્યામાં કામ કરું છું. દિવાલ જે રહી એ પ્લોટ માલિક ગણેશભાઈ રંગાણી, જે મેં પ્લોટ લીધો ત્યારે ફરતી કોર દિવાલ હતી, એની પાસેથી મેં પ્લોટ લીધો અને મેં મારું બાંધકામ ચાલુ કર્યું. શેરીમાં ડિસ્ટર્બ ન થાય એટલે મેં સાઈડની દિવાલ પાડી નહીં. હું ત્યારે પણ પાડી જ શકતો હતો, એવું નથી કે હું દિવાલ ન પાડી શકું, બરોબર છે? પણ શેરીને કોઈ પણ વ્યક્તિને ડિસ્ટર્બ ન થાય અથવા તો નાના છોકરા રમતા હોય તો એને કોઈ નુકસાન ન કરે. આગળથી તો અમારા લોકો પગીને બધા હોય એટલે આવવા ન દે, સાઈડમાંથી કોઈ ન આવે એટલા માટે મેં દિવાલ રાખી હતી. પણ હવે જરૂરિયાત એવી ઊભી થાય છે કે અમારું કામ પૂરું થશે તો કાં દિવાલ કાઢવી પડશે, કાં આ બાબતે મને કોર્પોરેશન ગાઈડલાઈન કરે મારે શું કરવું. બરોબર, લતાવાસીનો એક પ્રશ્ન છે, નો ડાઉટ એનો પ્રશ્ન હશે, પણ હવે મને કોર્પોરેશને ગાઈડલાઈન આપવી પડે કે ભાઈ તમારે શું કરવું એમ. લીગલ મેટરમાં હું મારી રીતે દિવાલ કાઢી દઉં, તમે કાઢી દો, દિવાલ રાખવું, દિવાલ રાખવામાં મને કોઈ પ્રશ્ન નથી.
પણ જો આરએમસી હલાવતી હોય તો પ્લાનમાં નિયમ મુજબ માર્જિન ખુલ્લું મૂકવું પડે મારે.
આપણે બનાવેલું છે.
તમે કોઈ પણ પાર્કિંગનો હોય, આપણે કોઈ પણ એપાર્ટમેન્ટની અંદર જાઓ તો પાર્કિંગ ગાડી દિવાલ કરી નાખી તો કેવી રીતે આવે? આગળની જગ્યાએ ગાડીઓ પડી છે, અહીંયા તમે દિવાલ કરો તો એ ચાલે? નો જ ચાલે. આ પ્રશ્ન એવો છે યાર, મને કોઈ નડતરરૂપ ક્યારેય થયું નથી, બરોબર છે, પણ છતાં મને જો નડતર થશે તો હું પોલીસ પ્રોટેક્શન લઈ શકીશ.
તમારે હા, તમારે હા,
એ હવે મારે હવે એક પ્રશ્ન એવો આવ્યો છે,
હવે પછી
કોર્પોરેશન નક્કી કરો.
કોર્પોરેશનની ગાઈડલાઈન આપણે લઈ જઈએ. એમાં શરૂઆતમાં જે લોકો આવ્યા ત્યારે મેં એને એ પ્રશ્ન કર્યો કે ભાઈ તમારો આ પ્લાન બતાવો. કાંઈ વાંધો નહીં, અમારો પ્લાન જોઈ લ્યો. એને મેં પ્લાન બતાવ્યો છે પણ, અને કોઈ પણ જગ્યાએ તો કે તમારું અનલીગલી છે. હવે મારું જે કામ લીગલ છે એ છતાંય અનલીગલી કીએ, કાંઈ વાંધો નહીં, તમે તમારી રીતે તમે ટ્રાય કરી જુઓ, કોર્પોરેશનમાં ફરિયાદ કરી દો, અનલીગલી હશે તો મારું કામ બંધ કરી દેશે. ગેરસમજ દૂર કરવાની છે કે જે મારી જગ્યા છે એ જગ્યાનો તો હું વપરાશ કરી શકું ને, મને કોઈ પ્રશ્ન છે જ નહીં. હું મારું લીગલ કામ કરું છું, લીગલ મુજબ મને કોર્પોરેશન કમ્પ્લીશન આપશે, હું જે કામ કરીશ એ પ્રમાણે. પ્રશ્ન સોસાયટીને છે, હવે એ લોકોને શું કરવું એ લોકો વિચારે. આરએમસી હજી એમને સોંપણી કરે, કમ્પ્લીશન આપે. અત્યારે અમારી પાસે બાંધકામની પરવાનગી હોય છે, એ અમારું કામ ચાલે છે, હજી ફાયરનું હાલે છે, લિફ્ટનું ફિટિંગ હાલે, અંદાજે 2 થી 3 મહિના.
કેટલોક ટાઈમ પૂરું થાય?
મને જો દિવાલ રાખવું તોય મને કોઈ પ્રશ્ન નથી સાહેબ,
અમે કમ્પ્લીશન મૂકશું,
હા,
ખાસ.
અને ન રાખવું તોય મને કોઈ પ્રશ્ન નથી, પણ નિયમ અનુસાર મારે દિવાલ તોડવી પડે. કોર્પોરેશનના પ્લાન મને જે બનાવીને આપ્યો છે લેઆઉટ, એ પ્રમાણે મારે દિવાલ કાઢવી પડે.
અમે કમ્પ્લીશન ત્યાં મૂકશું એટલે કોર્પોરેશન ચેકિંગમાં આવશે બિલ્ડિંગ માટે.
પછી એમને કહેશે આ દિવાલ પાડો,
બિલ્ડિંગમાં આવશે એટલે અમને કહેશે આ દિવાલ તમારી કાઢી નાખો, એટલે અમે રજૂઆત કરશું, ભાઈ સોસાયટીવાળા ઓબ્જેક્શન લે છે, અમે કોર્પોરેશનના પૈસા ભરી દઈએ, તમે લોકો કાઢી દો. અમને
કોઈ વસ્તુ શક્ય જ નથી. હવે જે એને આંકડો કીધો છે, હવે એ આંકડો જો હું દેવા બેઠો તો પ્રોજેક્ટ હું કામ કરું?
બોલવાવાળા તો તમે બોલવાના છો.
નિરાતે બેઠો બેઠો ખાવ નહીં યાર.
જો એ 50 લાખ એ આંકડો કીધો છે ને, જો એટલા અમને મળતા હોય તો અમે પ્રોજેક્ટ શું કામ કરીએ?
હા, અને એવું નથી કે એક કામ ખોટું થયું તો રાજકોટના બધાય કામ ખોટા છે એવું જરૂરી તો નથી ને. એ તો અમારા ભાઈચારાના, અમારા જે રહ્યા, બરોબર છે. મારે એને જે પાસે જેની પાસે જેટલું નોલેજ હોય એટલી વાત કરે, બરોબર છે. તો એનો મતલબ એવો નથી કે મારા દુશ્મન છે, કોઈ વાંધો નથી. એ લોકો એનું કામ કરે છે, હું મારું કામ કરીશ. હવે એ લોકો કેવા એમ આવ્યા હતા કે ભાઈ તમે સેલરનો ગેટ રહ્યો એ શેરીમાં ના મૂકી શકો. મારો સેલરનો ગેટ અંદર રેમ્પમાં જવા માટે રસ્તો શેરીમાં ના મૂકી શકો, પણ આરએમસીના નિયમ અનુસાર હું એસીના રોડ ઉપર તો રોડ રેમ્પ ક્યારેય ના મૂકી શકું, કારણ કે ડાયરેક્ટ કોઈ પણ સેલરમાંથી વાહન નીકળે એટલે 20ની સ્પીડે આવે તો રોડ ઉપર તો ડાયરેક્ટ ન હાલે ને, એટલે ફરજિયાત નિયમ પ્રમાણે શેરીમાંથી જ રેમ્પની એન્ટ્રી હોય છે.
પરવાનગી ન આપે. એસીના રોડ ઉપર તમે ગાડી વાળો સેલર ન થાય. કોર્પોરેશન નિયમ પ્રમાણે ત્યાં જ આવે અને અમારે તો ઓલરેડી બની ગયું છે, ફેરફાર ન થાય એમાં. કોર્પોરેશન નિયમ પ્રમાણે જ બનાવેલું છે. આપણે દિવાલ તોડવાની ના પાડે.
એ લોકો દિવાલ ના પાડે, દિવાલ ના તોડો તો દરવાજામાં જવું કેવી રીતે?
દિવાલ તોડો તો દરવાજો મુકાય ને.
આ એના જેવી વાત છે, કરવું નહીં ને કરવા દવાય નહીં.
<laughs>